ગુજરાતમાં પણ છેલ્લા દસ દિવસથી સતત હીટવેવની અસર વર્તાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા છેલ્લા દસ દિવસથી વિવિધ જિલ્લામાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યો છે. ત્યારે ડાકોરમાં આજે વૈશાખી પૂનમને લઈને તેતાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે ભક્તોએ રાજાધિરાજના દર્શન કર્યા હતા. તેતાલીસ ડિગ્રી વચ્ચે ઠાકોરજીના દર્શન માટે પડાપડી જોવા મળી હતી. હીટવેવની આગાહી છતાંય ડાકોરના દરબારમાં હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. આકરી ગરમીને લઈને આરોગ્યની ચાર ટીમો તૈનાત કરવામાં આવી હતી. ગુજરાતમાં પણ છેલ્લા દસ દિવસથી સતત હીટવેવની અસર વર્તાઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા છેલ્લા દસ દિવસથી વિવિધ જિલ્લામાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો હતો. ડાકોરમાં આજે વૈશાખી પૂનમને લઈને તેતાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે ભક્તોએ રાજાધિરાજના દર્શન કર્યા હતા. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં વૈશાખી પૂનમ ખૂબ જ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. અસહ્ય ગરમીમાં પણ ભાવિક ભક્તોએ શ્રીજી રણછોડજીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ગરમી હોય કે વરસાદ, પણ ભક્તો કાળિયા ઠાકરને મળવા અને તેમના આશીર્વાદ લેવા તલપાપડ રહ્યા હતા. અહીં ભક્તોને ગરમીથી બચાવવા માટે અનોખી સેવા પણ કરવા ગોધરાના ભાવિક ભક્તો દ્વારા શરબતનું વિનામૂલ્યે વિતરણ પણ કરવામાં આવ્યું હતું.